મિત્રો, સમાજ સેવા એટલે માત્ર દાન નથી, આ તો જીવન જીવવાની રીત છે. આપણા આજુબાજુના લોકોને સમજવું, તેમની મુશ્કેલીઓમાં હાથ મદદ માટે લંબાવવો એ જ સાચી સેવા છે. જ્યારે તમે કોઈ બાળકોને ભણાવશો, ભૂખ્યાઓને ભોજન આપશો, વૃદ્ધોને આત્મસંતોષ આપશો, ત્યારે તમને લાગશે કે તમારી જાતમાં એવું શક્તિ છે જે આખું સમાજ બદલી શકે છે. સાચી સેવા માટે મોટા ઓફિસ, મોટા પદ કે પૈસાની જરૂર નથી. દરેક વ્યક્તિ પોતાની ક્ષમતા મુજબ મદદ કરી શકે છે. મિત્રો, કોઈ દિવસ તમે વિચારશો, એટલો નાનકડી મદદથી શું થઈ શકશે? પરંતુ એક વ્યક્તિને મદદ કરવાથી તદ્દન અસીમ ફળ મળે છે. એક નાનકડી ક્રિયા પણ કેટલી જીવોને ખુશી આપી શકે છે, અમારે અનુભવવું જ પડે છે. આજે સમાજ કેટલી સમસ્યાઓનો સામનો કરે છે, જેમ કે ગરીબી છે, નશાની લત છે, મહિલાઓ પર અયોગ્ય વ્યવહાર છે, વૃદ્ધોની અવગણના છે, બાળકોના શિક્ષણમાં ખોટ છે, આરોગ્યની અછત છે. આ સમસ્યાનો ઉકેલ માત્ર સરકારથી નથી થતું. આ માટે જરૂરી છે સેવકો. લોકો જે પોતાના પ્રયાસથી પરિવર્તન લાવે. જો દરેક વ્યક્તિ રોજ થોડુંક મદદ કરે તો સમસ્યાઓ હજી ઓછા સમયમાં ઘટી શકે છે. સમાજ સેવા કઈ કઈ રીતે કરી શકાય? આપણે જોઈએ શિક્ષણ સેવા, તો કે ગરીબ બાળકોને ભણાવવું છે, પુસ્તકો આપવું છે, માર્ગદર્શન આપવું. આરોગ્ય સેવા, તો કે બ્લડ ડોનેશન કરવું, દવાનું વિતરણ કરવું, દર્દીઓને મદદ કરવી. વૃદ્ધ સેવા, ઓલ્ડ એજ છે હોમની મુલાકાત કરવાની, દવાઓ આપવાની અને વાતચીતો કરવાની. મહિલા સેવા જોઈએ આપણે તો તાલીમ છે, સુરક્ષા છે, આત્મનિર્ભરતા છે. યુવાનોને માર્ગદર્શન, તો કે ડ્રગ્સ અવેરનેસ, મતલબ કોઈ વ્યસન હોય તો એને આપણે તે મુક્તિ તરફ કઈ રીતના લઈ જવું. પછી કરિયરનું ગાઈડલાઇન્સ છે, સ્પોર્ટ્સની એક્ટિવિટી છે. પર્યાવરણ સેવા જોઈએ તો આપણે વૃક્ષારોપણ છે, પાણી બચાવો છે, પ્લાસ્ટિક મુક્ત અભિયાન કરવું છે. આ બધા નાના નાના પગલાઓ પણ ખૂબ જ મોટો ફેરફાર લાવે છે. જ્યારે લોકો એકસાથે આવી સેવા કરે છે ત્યારે સમાજ એકદમ બદલાઈ જાય છે. મિત્રો, માણસ બોલી શકે છે પણ પ્રાણી નહીં. બિલાડી, કૂતરાઓ, ગાય, પંખીઓ આ બધા જીવ છે, દુઃખ અનુભવે છે, પણ સહારો કોઈનો નથી. પ્રાણી સેવા એટલી જ મહત્ત્વપૂર્ણ છે જેટલી સમાજ સેવા. કેવી રીતે? તો કે કૂતરાઓ, બિલાડી છે એને ખોરાક આપવો, પક્ષીઓ માટે પાણીનું ફીડર બાંધવું, ઈજાગ્રસ્ત પ્રાણીઓને સારવાર આપવી.